હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર ને? તો ભાઈ આવી ગયા છે, 7:20 થઈ છે દુકાનની અંદર અને ધૂપ દીવા કરીને બેસી ગયા છે અત્યારે, બરોબર છે. તો એવું છે ને, આજનું વાતાવરણ થોડુંક ઠંડુ એટલે સારું એવું છે, ઠાર છે અને હજી પબ્લિક આવક જાવક કરે છે અને લગ્નગાળો બહુ છે ભાઈ. અત્યારે લગ્નગાળાની સિઝન જબરજસ્ત છે. તો એવું છે મિત્રો, તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. તો અત્યારે બધા સ્કૂલે છોકરાઓને બધા વયા ગયા છે. અત્યારે વાગી ગયા 11 વાગી ગયા છે ઘડિયાળમાં અને બાલાજીવાળા પણ આવી ગયેલા હતા. તો બાલાજીવાળાનો માલ પણ ઉતારી લીધો. બધા લગભગ પડીકા તો લેવાઈ ગયા છે અને ઘણી ખરીદી પણ કરેલી હતી. તો આવી બધી જાજી બધી આજ તો ખરીદી કરી લીધી. હવે નવો માલ ઉતારી લીધો અને બાલાજીવાળાનો માલ ઉતારી લીધો. લગભગ વસ્તુ હે ઉમરાના લોકલ આઈટમ ઉતારી લીધી છે ઘણી બધી આજ તો. હાલો, હવે આગળ જમવા જવાનું થાય 12 વાગે. તો અમારા વિદિશાબેન જો ભણી કાઢવીને આવતા ગયા છે. ભણવા ગયા બેન તમે? હે, શું ખાઈને આવ્યા? હે વિધિ, કે શું ખાઈને આવી તું? આમ તો જો, ઉપર તો જો. એ વિદિશા, અટાણે હજી ભણીને આવ્યા તો થાક્યા નથી ભણીને. હું વિદિશાબેન ખાવા ગયો, હું ખવડાવ્યું ત્યાં તમને બેને?
પછી શું કહેવાય?
હું ખવડાવ્યું તે?
શીરા, શીરા.
શીરો ખવડાવ્યો.
શીરો.
પછી?
પછી પરોઠા.
પરોઠા હતા?
હા.
પછી હું હતું? સૈણા?
એકડે એકડે એક છકડા બતાવ છકડા બતા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો ભાઈ કાલે આખો લોક પૂરો થયો નહોતો, બરોબર છે, આખો વિડીયો ટૂંકમાં. ને આજે ચાલુ કર્યો છે, બીજો દિવસ ઉગી ગયો છે ને સરસ મજાનો સવાર થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. તો એવું હે. અને આપણે દુકાને બેઠા છે ને અમારા દીક્ષિતભાઈ પણ આવેલા હે, નાસ્તો કરે છે અત્યારમાં સવાર સવારમાં. તો કેમ છો દીક્ષિતભાઈ?
મજામાં હો. આપણા જયદીપભાઈને ફૂલ સપોર્ટ કરો, લાઈક અને સબસ્ક્રાઇબ કરી લેજો.
તમારો પણ આભાર હે દીક્ષિતભાઈ. તો આવું હે મિત્રો, તો હવે આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર ને? તો આજે લગભગ ત્રીજો દિવસ થઈ ગયો ને આજ ગણતંત્ર દિવસ છે આજનો, બરોબર છે? ગણતંત્ર દિવસ છે આજે. અને આજે તો નિશાળે જવાનું થાય અને એવું બધું છે ને. અટાણે વાગી ગયા છે, હું તો 5:30 વાગ્યાનો આજ તો ઉઠી ગયો, બરોબર? આજ ગણતંત્ર દિવસ છે એટલે. અને લગભગ 6 વાગે દુકાન આપણી ખુલી ગઈ હતી, અટાણે વાગી ગયા છે 7માં કંઈક, આમ તો ફીટોફીટ 7 તો નથી, એકાદી મિનિટની વાર છે ભાઈ.
હા, એક જ મિનિટ, એક મિનિટની વાર છે હવે.
તો આવું છે મિત્રો. તો અમારા દર્શિતભાઈ પણ આવેલા છે, અટાણમાં પહોંચી ગયા છે. શું કે દર્શિતભાઈ, સારું ને?
અરે હારું હો, આપણે ઉગી ગયા ત્રણ જયદીપભાઈની દુકાનની. આપણી સાયકલ પડી ને આજ છે 26મી જાન્યુઆરી.
અરે વાહ,
તો તમને બધાને 26મી જાન્યુઆરીની શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત ભાઈ.
હાલો તો હું ભાગું.
ભાગો ભાગો, બીજું હું. તો અમારી સ્કૂલની અંદર અમે ગયા હતા ધ્વજવંદન કરવા અને ગામનું પબ્લિક પણ ઘણું બધું હતું અને બાળકોએ પણ ડાન્સ પણ એવો કર્યો હતો, મસ્ત મજાનો, કાંઈ ઘટે નહીં એવો જબરદસ્ત મજા આવી ગઈ હતી ત્યાં, કાંઈ ઘટે નહીં. હું ને વિદિશાબેન ને બે ગયા હતા ત્યાં, તો સરસ મજાનું હતું બધું વાતાવરણ ને એક નંબર, કાંઈ ઘટે નહીં. ધ્વજવંદન પણ એવું કરી લીધું હતો મસ્ત મજાનો. તો વિદિશાબેન જો કેમ છે? મિત્રો હવે નિશાળેથી આવતા રહ્યા હતા ને આપણે લગભગ અટાણે 3:30 જેવું થઈ ગયું છે અત્યારે, ને આપણે જવાનું છે અત્યારે કેશોદ, બરોબર છે? તો આવું છે મિત્રો, કેશોદ જઈ આવીએ આપણે પહેલાં અને થોડીક એવી ખરીદી કરવાની છે ને આજે રવિવાર છે, તો એવું છે, તો રવિવારે મદરી કાંટો મારી લેવું અને તો આગળ હવે તમે જોયા કરો. પછી ભાઈને ગૌતી કેશોદ પહોંચી ગયા હતા ને આપણે પછી નાસ્તો કરવાનું મન થઈ ગયું હતું, કંઈ ઘટે નહીં એવું જબરદસ્ત, બરોબર ને? તો ભાઈ નાસ્તો કર્યો, ભેળ બનાવી હતી એક નંબર ભાઈએ. તો કેશોદની અંદર ભેળ ખાધી ને પછી પાછા પીવા ગયા હતા સોડા, તો રસ પણ પીધો અને લીંબુ શરબતે પીધું, જબરદસ્ત મજા આવી ગઈ આંબાવાડીની અંદર હો ભાઈ. તો મિત્રો આપણે કેશોદથી ખરીદી કરીને આવતા રહ્યા હતા અને રવિવાર હતો અને ઘણી બધી ખરીદી પણ કરવાની હતી અને એવું બધું હતું, તો ખરીદી કરીને આપણે આવતા રહ્યા હતા, જમી કાઢીને નવરા થઈ ગયા હતા અને દુકાને પાછા અત્યારે આવી ગયા છે. લગભગ 9 વાગ્યાનો આવી ગયો, અને વાગી ગયા છે 10:10 થઈ છે અત્યારે. તો એવું છે ને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.